કોર્ટમાં છૂટાછેડાનો કેસ 2 વર્ષ સુધી ચાલ્યો અને આખરે આજે છેલ્લો દિવસ હતો પતિ પત્ની વચ્ચે છૂટાછેડાનો. છૂટાછેડાનું કારણ ખૂબ જ મામૂલી, પરંતુ મામૂલી કારણને વધારી વધારીને સગા વહાલાઓએ રાઈનો પહાડ બનાવી નાખ્યો. થયું એવું કે 2 વર્ષ પહેલા પતિ અને પત્ની વચ્ચે કોઈક નાની એવી વાત માટે ઝઘડો થયો. ધીરે ધીરે ઝઘડાએ મોટું રૂપ ધારણ કર્યું. પતિએ પત્નીને 2 તમાચા મારી દીધા અને પત્નીએ પણ ગુસ્સામાં ને ગુસ્સામાં પતિ તરફ પોતાનું સેન્ડલ ફેંક્યું. પતિના માથાના ભાગે જરાક એવું વાગ્યું. બંને ધારે તો મામલો ત્યારે ને ત્યારે જ એકબીજાની માફી માંગીને શાંત પડી શકે, પરંતુ પતિએ સેન્ડલવાળી વાતને પોતાનું ઘોર અપમાન ગણી લીધું. સગાવાલાઓએ મામલાને વધુ રગદોળ્યો. આવી હલકટ પત્નીથી તો પરિવારનું નાક કપાઈ ગયું ને આવી છે ને તેવી છે અને વગેરે વગેરે વધારી ચડાવીને વાતો થવા લાગી. કેટલાકે તો એવી સલાહ આપી કે આવી સ્ત્રીને તો ઘરમાં 2 મિનિટ પણ ન રખાય, એને તરત જ છૂટાછેડા આપી દેવાય. ખરાબ વાતો ચક્રવૃદ્ધિ વ્યાજની જેમ ઉછળે છે. બંને તરફ એકબીજા ઉપર ખૂબ આરોપો ઉછાળવામાં આવ્યા. એવું લાગી રહ્યું હતું કે જાણે બંને પક્ષના લોકો આરોપોના વોલીબોલની રમત રમી રહ્યા હતા. છોકરાવાળાએ છોકરીવાળા વિશે અને છોકરીવાળાએ છોકરાવાળા વિશે ઘણી ઊટપટાંગ વાતો કહી. અદાલતમાં કેસ દર્જ થયો. પતિએ પત્નીના કેરેક્ટરલેસ હોવા પર અને પત્નીએ દહેજ ઉત્પીડનનો મામલો દર્જ કરાવ્યો. 6 વર્ષના સફળ લગ્ન જીવન અને એક નાની બાળકીના માતા પિતા થયા બાદ આજે બંને વચ્ચે છૂટાછેડા થવાના હતા. પતિ પત્ની બંનેના હાથમાં તલાક પેપરની કોપીઓ હતી. બંને ચૂપ હતા, શાંત હતા. 2 વર્ષથી બંને અલગ અલગ રહેતા હતા. અદાલતની તારીખ પડતી ત્યારે જ બંનેને મળવાનું થતું. બંને એકબીજાની સામું જુએ એટલે નફરતની નજરે જ જુએ. બંનેની અંદર બદલાની ભાવના હતી. બંનેની સાથે સગા સંબંધીઓ આવતા, જેમના મનમાં બહારથી દેખાતી હમદર્દીના રૂપમાં વિસ્ફોટક પદાર્થ છુપાયેલા રહેતા. બંનેના વકીલ સાથે જ રહેતા અને કોર્ટમાં શું બોલવું એના વિશે બંનેને ગોખવતા. 2 વર્ષ આવું બધું ચાલ્યું અને છેલ્લે એ જ થયું, છૂટાછેડાની છેલ્લી તારીખ. અદાલતના ફેસલામાં 15 મિનિટની વાર હતી. બંનેના પરિવારો કેન્ટીનમાં બેઠા. નસીબ જોગે પતિ પત્ની એક જ ટેબલ પર બેઠા. સ્ત્રીએ કહ્યું, કોંગ્રેચ્યુલેશન્સ, આખરે તમે જે ઈચ્છતા હતા એ જ થયું. પુરુષે કહ્યું, તને પણ બધાઈ હો, તને પણ તલાક મળી ગયો ને, તું જીતી ગઈ. સ્ત્રીએ કહ્યું, તલાક શું જીતનું પ્રતીક છે? પુરુષે કહ્યું, તું જ કે ને. પુરુષના પૂછવા પર સ્ત્રીએ કોઈ જવાબ ન આપ્યો અને ચૂપચાપ બેસી રહી. થોડીક વાર પછી બોલી, તમે પણ મને ચરિત્રહીન કહી હતી, સારું થયું ને ચરિત્રહીન સ્ત્રીથી તમારો પીછો છૂટ્યો. પુરુષે કહ્યું, એ મારી ભૂલ હતી, મારે એવું નહોતું કહેવું જોઈએ. તારો સ્વભાવ ખૂબ જ ઉજ્જવળ છે, મારાથી તારા વિશે આવી ગંદી વાત ખબર નહીં પણ કેવી રીતે બોલાઈ ગઈ, મને ખૂબ જ અફસોસ છે. સ્ત્રી ચૂપ રહી. એક વખત પુરુષ સામે જોયું. થોડી વાર ચૂપ રહ્યા પછી પુરુષે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તે પણ મને દહેજનો લોભી કહ્યું હતું. મેં તો તારી પાસે ક્યારેય કંઈ માંગ્યું જ નથી. ખોટું કહ્યું હતું, એ મારી ભૂલ હતી. હું કંઈક બીજો આરોપ લગાવેત, પરંતુ. પ્લાસ્ટિકના કપમાં ચા આવી ગઈ. પત્ની વાત કરતા કરતા જ ચા ઉઠાવવા ગઈ તો થોડીક ચા હાથ ઉપર પડી અને મોંમાંથી સ્નો અવાજ આવ્યો. પુરુષના મોઢેથી પણ ઓહનો અવાજ આવ્યો. સ્ત્રીએ પુરુષની સામે જોયું અને પુરુષ સ્ત્રીની સામે જોઈ જ રહ્યો હતો. તારે હવે કમર દર્દ કેવો છે? એવો ને એવો, ક્યારેક વિક્સ તો ક્યારેક મૂવ. સ્ત્રીએ પોતાની વાત પૂરી કરી. પણ તું કસરતય નથી કરતી ને? પુરુષે કહ્યું ને સ્ત્રી જરાક એવી હસી. તમારા અસ્થમાના શું હાલ છે? ફરીથી અટેક તો નથી આવતા ને? સ્ત્રીએ પૂછ્યું. અસ્થમા? ડૉક્ટર સુરેશે કહ્યું છે આમ તો તમે નોર્મલ જ છો, પણ વધુ પડતા મેન્ટલ ટેન્શનના લીધે પ્રોબ્લેમ થાય છે. પંપ તો સાથે રાખો છો ને? સ્ત્રીએ ચિંતિત અવાજે પૂછ્યું. હા, આમ તો રાખું જ છું, પણ આજે ભૂલી ગયો, પુરુષે કહ્યું. એટલે જ આજે શ્વાસ થોડોક લડખડાઈ રહ્યો છે તમારો, સ્ત્રીએ હમદર્દ અવાજ સાથે કહ્યું. હા, કંઈક એના કારણે ને કંઈક. પુરુષ બોલતા બોલતા અટકી ગયો. કંઈક કંઈક આ બધા ટેન્શનના કારણે, સ્ત્રીએ વાત પૂરી કરી. પુરુષ થોડો સમય વિચારતો રહ્યો અને પછી કહ્યું, કોર્ટના આદેશ અનુસાર તને 4 લાખ રૂપિયા આપવાના થશે અને 6,000 દર મહિને પણ. હા તો? સ્ત્રીએ પૂછ્યું. 4 લાખ રૂપિયા તો અત્યારે મારી પાસે નથી, પરંતુ બરોડામાં આપણો એક ફ્લેટ છે ને, એ હું તારા નામે કરી દઈશ. પુરુષે પોતાના મનની વાત પૂરી કરી. અરે, બરોડાવાળા ફ્લેટની કિંમત તો 20 લાખ રૂપિયા છે, મને તો ફક્ત 4 લાખ જ આપવાના છે, સ્ત્રીએ સ્પષ્ટ કર્યું. આપણી દીકરી પણ મોટી થશે ને, 100 ખર્ચાઓ આવશે, પુરુષે કહ્યું. પણ એ તો તમે દર મહિને 6,000 રૂપિયા પણ આપવાના જ છો ને, અને હું પણ પાછી નોકરીએ લાગી જઈશ, સ્ત્રીએ કહ્યું. સ્ત્રીના અવાજમાં જૂના સંબંધો જેવી જ હમદર્દી હતી. પુરુષ સ્ત્રીને જોતો જ રહી ગયો. મનમાં વિચારે છે, કેટલી સહૃદય અને સુંદર લાગી રહી હતી સામે બેઠેલી સ્ત્રી, જે એક સમયે પોતાના જીવનનો અભિન્ન અંગ હતી. મારું કેટલું ધ્યાન રાખતી, સ્ટીમ લેવા માટે પાણી ઉકાળીને જગમાં ભરી દેતી, ટાઈમે દવા આપતી, આખું ઘર ખૂબ જ વ્યવસ્થિત રાખતી, કોઈ પણ વસ્તુની કમી ન રહેવા દેતી. દર મહિને પોતાના પર્સનલ ખર્ચાઓમાં કંજૂસી કરતી અને એ પૈસા મારા દવાખાનાના બિલમાં ભરતી. બીજાની બીમારીઓનો કોણ એટલો ખ્યાલ રાખે છે, પણ આ રાખતી. અને આટલું કર્યા પછી પણ ક્યારેય કોઈ પણ જાતનું અભિમાન કે ઘમંડ ન રાખતી. અને બદલામાં મેં શું આપ્યું? સગાવાલાઓના કહેવાથી બિચારી પર ચરિત્રહીનના ટેગ લગાવી દીધા. મારી આવી હરકત પર મને મારી જાત પર ધિક્કાર છે. બંને ચૂપ હતા. દુનિયાના તમામ અવાજોથી મુક્ત, ખામોશ. ભીની આંખોએ બંને એકબીજાને જોતા જ રહ્યા.
મારે તને એક વાત કહેવી છે, અવાજમાં થોડી ઝીઝક સાથે પતિએ કહ્યું. સજળ આંખો સાથે પત્નીએ કહ્યું, કહો. ડર લાગે છે કહેતા, પતિએ કહ્યું. ડરો નહીં, કહો. બની શકે તમારા મનની વાત મારા મનની વાત સાથે મેળ ખાતી હોય, સ્ત્રીએ કહ્યું. તું મને ખૂબ યાદ આવે છે, પુરુષે કહ્યું. તમે પણ, સ્ત્રીએ કહ્યું. હું તને હજુ પણ એટલો જ પ્રેમ કરું છું. હું પણ. બંનેની આંખો આંસુઓથી ઉભરાઈ આવી. બંનેના અવાજ જજળાતી અને ચહેરા માસૂમ. શું આપણે આપણા જીવનને એક નવો મોડ ના આપી શકીએ? પુરુષે પૂછ્યું. નવો મોડ? કેવો નવો મોડ? સ્ત્રીએ પૂછ્યું. આપણે બંને ફરીથી એક સાથે રહીએ, પતિ પત્ની બનીને, ખૂબ સારા જીવન સાથી બનીને, એક ચાન્સ આપીએ આપણા લગ્ન જીવનને. પુરુષ પોતાની વાત પૂરી કરે છે. અને આ કાગળિયા? સ્ત્રીએ ડાયવોર્સ પેપર બતાવતા કહ્યું. ફાડી નાખીએ, પુરુષે કહ્યું. અને બંને પોતાના હાથમાં રહેલા ડાયવોર્સ પેપર ફાડી નાખે છે. એકબીજાના હાથમાં હાથ નાખી મુસ્કુરાહટ સાથે ઘર તરફ પ્રયાણ કરે છે. બંને પક્ષના સગાવાલા જોઈને હેરાન પરેશાન થઈ ગયા. બંને પતિ પત્ની ઘરે પહોંચી ગયા. એ જ ઘરે જે પહેલા મકાન હતું, બંનેના સાથથી ઘર બન્યું, બંનેના મતભેદથી પાછું મકાન બન્યું અને હવે છેલ્લે બંનેની સમજણથી પાછું ઘર બની જશે. મિત્રો, છૂટાછેડા શબ્દ સાંભળવામાં સામાન્ય લાગે, પણ જ્યારે એક સફળ લગ્ન જીવન ચાલતું હોય તેવા દંપતી અમુક મતભેદોના કારણે સગા વહાલાઓને ભરમાણીમાં આવીને આવા પગલાં લે છે, ત્યારે પતિ પત્ની અને સાથે સાથે બાળકોના એક સાથે જીવન બરબાદ થઈ જાય છે. બની શકે તો એકમેકને માફ કરી શકાય તો કરજો અને જરૂર પડે ત્યાં માફી પણ માંગી લેજો. સંબંધોમાં ખટ્ટા મીઠા તો ચાલ્યા જ કરશે, પરંતુ સાચી સમજણથી વિચારીને નિર્ણયો લેવામાં આવે તો કોઈ સમસ્યાઓ રહેશે નહીં. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.